Pratha, good morning. ક્યાં પહોંચી ગઈ તું? ક્યાં પહોંચી ગઈ? ઘરે જવું તારે? ભૂલી જવું હોય એ ચકલાને. ફાઇનલી અમે પહોંચી ગયા છે ગાંધીધામ. કા ઓહ ઓહ એ આહા આહા. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ અમારા ઘરે, પણ અમારી મોર્નિંગની વાત પૂછોમાં હું હમણાં ફ્રેશ થઈને હવે સીધું પહેલાં કામ જ કરી લઉં, પછી નાસ્તો કરું, કારણ કે ભૂખ લાગી ગઈ ને કામ જેમ તેમ પડ્યું હોય ને એટલે ઉકલે નહીં ને. અહીં જો અમારે અમારે બેને ઉઠી ગયા અને સવારમાં બધું એનું કામકાજ પતાવી લીધું ને હવે એ રમવાના મૂડમાં છે ને કાં તો સૂઈ જશે થોડીક વાર, ભલે રમતી રમે ને થાકે ને એટલે પછી હરખી સૂઈ જાય. તો હું મમ્મી અમારું કામ કરીને અહીં જો અમારા ઘરની હાલત, હજી અડધું તો મેં શું કહે રૂમમાં ઠીક કરી લીધું, નકર બધે એવું હતું. આ જો આમ ક્યાંય નજર મૂકવાનું ઓલું ના કા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ એટલા બધા કહે કા કે બાયું વગરનું ખોટું છે.
ઘર બાઈ વગર ઘર ના હરખું થાય.
હા, પણ એ બિચારા રજા હોય ને તો તો કરી નાખે.
ઈ કેતો હતો કે મને ટાઈમ નથી મળે મમ્મી, હાંજે સાત વાગે દી આથમી જાય પછી ક્યાંય કે હંજવારી કરવી.
હા હા
રસ્તા મને કેતો હતો કે આ પછી કે દી આથમીને ક્યાં હંજવારી કરવી, એટલે હંજવારી નથી થઈ.
હમ
કઈ વાંધો નહીં, હવે હરખું એકારે થઈ જાય બધું.
હા, હવે આપણે થઈ જાય. હા, આમે મશીનમાં કપડાં તો નખાઈ ગયા, એટલે આ બધું હરખું મૂકવા નહીં તો હમણાં થઈ જાય.
હા
એટલે બેને હમણાં હુઈ જાય કદાચ થોડીક વાર રમે ને તો.
હા, નીંદરમાં જ છે ને, સાંજ થઈ ગઈ.
હં, ત્યાં પૈડી પૈડી હુઈ જાય કદાચ, થાકી ને બસમાં લતોડો લાગ્યો.
હા, બસ નો થાકોડો.
હેપી વેલેન્ટાઇન ડે મમ્મી, આજ વેલેન્ટાઇન ડે.
હે, હેપી વેલેન્ટાઇન ડે બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, વેલેન્ટાઇન ડે. હા હા હા, હવે જોઈએ આજે આખો દિવસ કેવો રહે.
આજના દિવસમાં કા કેવો જાય કા?
બધે જ્યાં ત્યાં બધે બધું પડ્યું છે.
હા, બધું પડ્યું હવે.
હજી આ થેલા તો છેલ્લે જ કરવા પડીએ, નકર અત્યારે આમ ટાઈમ નહીં મળે.
હા,
સવા દસ તો થઈ ગયા જો તો.
થઈ ગયા.
ને એક આ મશીન ચાલુ છે ને બીજા કપડાં પલાળી દીધા, એ પણ ભેગા થઈ જાય પછી આ ધોવાઈ જાય પછી નાખશું.
હમ.
ને બારોબાર હવે કચરાવાળા આવે તો સારું આજે.
આવે કચરો તો આપણે રોજ આવે ને.
હમ અમારે કમળ હાવ ઓલા થઈ ગયા કા.
હા, વાજી મેં ના કીધું એમ જ થઈ જાય, જાઉં ને એટલે
હવે આટલા દિન હતા ને.
હવે નવા વાવીએ પાછા તો થાય.
હા, એ તો આપણે ઓલા રાખ્યા હતા ને, હવે હરખા કર્યું.
હવે હવે જાવું નથી ને ક્યાંય, એ નહીં છે ને જાઉં તો એકાદ જણ તો હશે ઘેર, એટલે વાંધો નહીં આવે.
હા હા, હવે તો જો અમારા બેન પેલા તો ભગવાનના દર્શન કરી લઈએ. આટલા દી થયા મંદિર બંધ હતું અમારું. જો કે છોકરા ધૂપ દીવા કરતા હોય પણ અમે તો ન જોયા હોય.
અહીંયા જો થેલાના જેમનામ પડ્યું, બધું કરવા માંડ્યા ફટાફટ. મોબાઈલ ચાર્જિંગમાં મૂકવા પડશે. કા પ્રથા બેન, નીંદર આવે તમને? હમણાં હુઈ જાજો હો. હા, તેડી લઉં હો ને દીકુ. પોરબંદર ફરી આવ્યા તમે? હે, પોરબંદર ફરી આવી છોકરી. તો ગુડ ઇવનિંગ બધાને. ને અત્યારે ડાયરેક્ટ વાગી ગયા છે પોણા સાત અને આજ તો સવારનો દિવસ તમને ખબર જ છે મારું ઘર કેવું હતું અને જો અત્યારે કેવું ચોખ્ખું થઈ ગયું, બધુંય કામકાજ થઈ ગયું. હજી મેન જે છે ને મેં થેલાનું કીધું હતું એ કામકાજ તો હજી બાકી જ છે. અહીંયા જો તમે પેસારણ પડ્યું, કપડાં ધોવાઈ ગયા ને સંકેલાઈ પણ ગયા. હવે આ પ્રથાનામાં નવા કપડાને છે ને બધું ગોઠવવાનું છે. આ ટેબલ નહીં, કબાટ પણ સરખો કરવો જોશે. અને હા, જો અહીંયા અમારા પ્રથાબેન માટે ગિફ્ટ આવ્યું ને માસી તરફથી, ખુશીએ શું કહેવાય એના માટે આ મંગાવ્યું હતું ગલ્લો, તો એના માટે ખુશી thank you, મસ્ત છે. એના પ્રથાનો નવો ગલ્લો આવી ગયો. એક તો હતું આ એનું હાઉસ, હવે આ આમાં જ આપણે ભેગા કરશું પૈસા, કારણ કે આ હવે એને રમવા માટે રાખશું, કારણ કે ઉપરથી તૂટી ગયું એટલે. તો મસ્ત છે આ. ખુશી માસી thank you. પ્રથાને અને આરવને બેને સેમ થઈ ગયો, કારણ કે આરવના બર્થડે ઉપર મેં એને આવો લઈ દીધો હતો, એને બ્લુ હતો અને પ્રથાને પિંક થઈ ગયો, તો બેયને સેમ સેમ થઈ ગયા. ને હવે જોઈએ જો પ્રથાબેન ઉઠી તો ગયા, એટલે જ મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો, નકર તો અવાજ આવે તો એ જો શું કરે. Happy Valentine day, happy Valentine day. હા હા હા. ને જો બસ પ્રથા ઉઠી, અહીંયા પારસીના કપડાં ઘણા ભેગા થઈ ગયા, તો એ પણ કરવાના છે. ને અહીંયા થોડા ઘણા કપડાં હતા, મેં ધોઈને સૂકવી દીધા છે. અહીંયા છે એ પ્રથાના. આમ ને આમ અમારો દિવસ પૂરો થઈ ગયો. વેલેન્ટાઇન ડે તો ક્યાં ગયો. હવે જય આવશે પછી અમે સેલિબ્રેશન કરશું, કારણ કે જય કહેતા હતા બહાર જમવા જવાનું, પણ ઈચ્છા નથી, કારણ કે કાલનો થાકોડોય છે અને બસમાં મને નીંદર નથી આવી, અને બપોરે પણ પ્રથાએ સુવા નથી દીધી, કારણ કે રમતી હતી, પછી મને નીંદર નથી આવતી, એટલે હું એને રમાડતી હતી. માંડ પાંચ વાગે એ સૂતી ને તો મેં દસ મિનિટ એમ થાય કે હાલ ઝોલું લઈ લઉં, મેં પૂરેપૂરી આંખ પણ બંધ નથી થઈ, ત્યાં તો પ્રથાબેન પાછા ઉઠી ગયા. ને પછી તો સૂવું નહોતું, મમ્મી કે તું સૂઈ જાય કે કે થાકોડો છે, તો પછી હવે અત્યારે સૂઈ તો રાતે પછી નીંદર ના આવે, એટલે પછી હું સૂતી નહીં ને કપડાને બધું ધોઈ નાખ્યું. અને જમવાનો તો બહાર વિચાર જરાય નથી.
કારણ કે પછી ક્યારેક ટાઈમ મળશે ને ત્યારે એમને અમે વેલેન્ટાઇન ડે ઉજવી લેશું. આજે તો કંઈ વેલેન્ટાઇન ડે ઉજવવાનું નથી. આજ તો મેં રહી લીધો વેલેન્ટાઇન ડે, બપોરે સૂતીને એટલે જાગરણ થઈ ગયું મારે. ને હવે જોઈએ સાંજે જય આવશે તો કંઈક સેલિબ્રેશન કરશું. ડેરી મિલ્કના ઘણું પડ્યું છે, તે દી જઈ લઈ આવ્યા હતા ને હજી એમને એમ પડ્યું, કોઈએ નથી ખાધું. કારણ કે હમણાં મારે ડેરી મિલ્ક પ્રથા હોય એટલે હું ઓછું જેમ બને ને એમ એવોઈડ કરું છું પ્રથા માટે, પ્રથાને શરદી ન થાય ને એટલે. હવે વાંધો નથી, હવે ઉનાળા જેવું છે ને એટલે હવે આપણે રેગ્યુલર પાછું આપણું રૂટીન ચાલુ કરશું ડેરી મિલ્કનું. કારણ કે મને એટલી ભાવે, આમ ખૂટતી જ નહીં અમારે, શું કહેવાય, ફ્રીજમાં. હમણાં કેટલો ટાઈમ થયા તો પ્રથા રહી પછી તો મેં I think ઓછી ખાધી, પણ હવે આપણે રેગ્યુલર પાછું કંઈક કરશું હવે. કાં પ્રથા? આજે જઈ લઈ આવવાના હતા, પણ પછી મને યાદ આવ્યું કે આમાં પડ્યું હજી તો. તેથી જઈ લઈ આવ્યા એ બધું એમને એમ પડ્યું હજી, એમાંથી ડેરી મિલ્ક ખવાણી જ નથી. તો એ નાની ખાધી હતી, બાકી બધું એમને એમ પડ્યું. તો હવે આપણું બેક ટુ વર્ક આવી જઈએ પાછા. અહીંયા જો મમ્મી ગયા છે શાકભાજી લેવા, તો શાકભાજી લઈને આવે ને તો પ્રથાને રમાડે, તો હું કબાટને સરખો કરી લઉં ને પછી ઇસ્ત્રી કરશું. કાં હું કરીશ ને કાં મમ્મી કરશે, જે ફ્રી હોય છે એ કરી નાખીએ. અમારે એવું કંઈ ન હોય કે સાસુ કરે ને વહુ કરે ને કાં, એટલે જ મારા વેલેન્ટાઇન ડે છે. બધાય મારા ફેમિલી, કિશનભાઈ, મારા સાસુ, કાં એટલે પ્રથાના દાદી, મારી પતુડી, બધાય. હા, એ બધાને કહી દઉં હેપી વેલેન્ટાઇન ડે. કાં પ્રથા? Happy Valentine day. એવી હશે જોઈએ આપણે બોલીએ ને એટલે, કારણ કે વેલેન્ટાઇન ડે એક શું કહેવાય, આમ બધાયનો તહેવાર કહેવાય. આપણે જેને જેને પ્રેમ કરતા હોય, જેને જેની કેર કરતા હોય, બધાય માટે હોય, એટલે ખાસ કરીને તો એવા માટે. ટૂંકમાં કહું ને તો જો મારે વેલેન્ટાઇન ડે કેવું છે, મમ્મીએ સવારે મને, હું I think નવ કે દસ વાગે ઉઠી, તો એ પહેલાં જલ્દી તું નાસ્તો કરી લે, તું કામ કર, આમ કર, તો એમ એ મારા માટેની એની કેર છે. અત્યારે બપોરે હું નથી સૂતી ને તો મને અત્યારે કીધું કે તું સૂઈ જા થોડી વાર, તો એ મારું વેલેન્ટાઇન છે, એટલે હું I am happy with her. તો એ પણ વેલેન્ટાઇન. અમારા કિશનભાઈ પણ કાલે રાત્રે જો અમે થાકીને આવ્યા હોય તો એ સવારે ના જ પાડે કે તમે ટિફિન ન બનાવતા. તો આવો અમારો શું કહેવાય, શુદ્ધ કેર કહેવાય કે તમે પ્રેમ કયો ગમે એ, તો અમારો ફેમિલી વચ્ચેનો આવું મસ્ત બોન્ડિંગ છે. એટલે આવો બધાય અમારા શું કહેવાય, જય જય તો હોય જ, પણ એના સિવાય પણ કિશનભાઈ, મમ્મી, બધાય મારા વેલેન્ટાઇન છે ને હંમેશા રહેશે. તો બધાયને હેપી વેલેન્ટાઇન ડે. કા હેપી વેલે આમ જ તમે હંમેશા બધા મારી સાથે રહ્યો, મારી કેર કરો.
એટલે હું કહેતી નથી કે કેર કરો, પણ તમે જે કરો છો ને એના માટે ખરેખર દિલથી આભાર. ને બસ આવીને આવી રીતે આપણે બધાય હળી મળીને રહીએ એ પ્રભુ પાસે પ્રાર્થના. અને આપણી યુટ્યુબ ફેમિલીને પણ હેપી વેલેન્ટાઇન ડે. અને હા, અમે પ્રસંગમાં ગયા હતા ને બે ત્રણ દિવસ, તો મને એટલા સબસ્ક્રાઈબર મળ્યા અહીંયા અને પ્રથાના પણ એટલા ફોલોઅર્સ મળ્યા કે વાત પૂછોમાં. જે જોવે, અમે તમારા વિડીયો જોઈએ ને અમે અમને પ્રથા બહુ ગમે ને પ્રથા ગટુડી છે, અમને એના વ્લોગ જોવાની બહુ મજા આવે, તમારા વ્લોગ અમે શું કહેવાય રેગ્યુલર જોઈએ છે. એના માટે ખરેખર જે જે મળ્યા ને હું વ્લોગમાં નથી લઈ શકી, કારણ કે આટલો ટાઈમ નહોતો અને જનોઈમાં પણ મારે ઘણું શૂટ કરવું હતું, પરંતુ મેળ નહોતો આવતો, કારણ કે પ્રથા નાની છે ને સાંજના દિવસે જઈ પણ નહોતા, એટલે થોડુંક આમ મારો મૂડ પણ નહોતો અને શું કહેવાય કે ટાઈમ પણ એવો નહોતો, એટલે એટલું બધું શૂટ નથી થયું. પણ જેટલું શૂટ થયું ને એટલું મેં તમને બધાને બતાવ્યું છે, તો એ જોઈ આવજો જેણે બ્લોગ ન જોયો હોય એ હજી. ને અત્યારે જો હવે પ્રથાબેન અમારે ઉઠી ગયા ને મમ્મી શાકભાજી લઈને આવી ગયા હતા. મમ્મી શાકભાજીવાળા
ના ના, હતો નહીં, એનો તો હતો નહીં, એનો ભાઈ દુકાને થોડુંક લઈ ગઈ.
તો દુકાને, હા કાલે પાછા જઈશું. ને હવે જો સાત વાગી ગયા, ધૂપ દીવાનો ટાઈમ થઈ ગયો. મમ્મી આવી ગયા એટલે મમ્મી પ્રથા ન મારશે ને તો હું મારું કામકાજ કરવા માંડીશ. કાં પ્રથાબેન? કાં પ્રથાબેન? કંઈક ચાલતું લાગે એનું કામકાજ. સારું ચાલો મળીએ પછી. ફેમિલી તો અત્યારે વાગી ગયા છે દસ ને મને અત્યારે એટલી નીંદર આવે છે, રેવા દ્યો રેવા દ્યો રેવા દ્યો રેવા દ્યો રેવા દ્યો રેવા દ્યો. તો અત્યારે અમે મસ્ત શું કહેવાય જમી લીધું. અમારે વેલેન્ટાઇન ડેની પાર્ટી હતી, પૌવા બટાટા ખાધા. એ જય એમ જમ્યું એમ ન કરો એમ. તો પૌવા બટાટા મસ્ત ખાઈ લીધા, કારણ કે આજ બહુ ઈચ્છા જ નથી, થાકી ગયા હતા ને હું મને નીંદર એટલી આવે, કારણ કે બપોરે ઊંઘ થઈ નથી. ને અત્યારે હવે જઈ આવ્યા હતા, તો સવારે તો હું એ ગયા ત્યારે હું સૂતી હતી, એટલે વેલેન્ટાઇન ડે વિશ થયો નથી. કાં જઈ ત્યારે? હા
ભક્તિ પ્રથા બે હતી.
હા, તો તમારે વિશ કરવાનો હોય.
હા,
હા, happy Valentine day.
Happy Valentine day, happy Valentine day મારું છોકલું.
હવે તમારે બે હાટું ગિફ્ટ લઈ આવી વેલેન્ટાઇન ડેનું.
આ વાહ, આપણે બે
પ્રથાને અત્યારે કામ નહીં આવે, તમને કામ આવશે ખાલી. હે, તમને કહું, પ્રથાને અત્યારે કામ નહીં આવે, તમને જ આવશે.
કેમ એવી બધી હું ગિફ્ટ પ્રથાના કામ નહીં આવે?
અલ્યો,
દિલડું. વાહ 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 વાહ.
હેપી વેલેન્ટાઇન ડે. કેદીનું મેં સાચું નાખ્યું તો જો ઝાડવા ઉગી ગયા. હવે ફાઇનલી આને કાલે વાપરી નાખશું ને કાલે જવા દેવું પડશે. હવે હવે મારું દિલ હવે મારું દિલ પૂરું થઈ ગયું, વાપરી નાખવું પડ્યું.
ના ના, વપરાઈ જશે.
મેં જાય મારું મસ્ત દિલ. અને પહેલાં એકવાર જય એમનું વ્લોગ મેં આપ્યું હતું. આજે પાછા આજ વેલેન્ટાઇન છે ને હામું આવ્યું હતું, કાલે આજ દઈ દો, બીજું તો કંઈ દીધું નથી. જઈએ મને કંઈ ના આપ્યું એટલે મેં કંઈ ના આપ્યું એને.
બરાબર,
બરાબર છે ને? તો પછી અમે બરાબર જ છે ઓલવેઝ, સમજાણું?
સમજાઈ ગયું, એ તો મને ખબર છે.
શું કે તમારો વેલેન્ટાઇન ડે કેવો ગયો?
બસ એવો એવો આવ્યો એવો ગયો
તમારે એક સ્પેશિયલ ગયો વેલેન્ટાઇન ડે? કઈ
આજે. એટલે હું બેંકના ઓલામાં સારો ગયો,
બેંક કારે વેલેન્ટાઇન ડે મને હું તમે હે
બેંક બેંકના ઓલામાં સારો ગયો,
એમ નહીં,
મસ્ત ધંધો થઈ ગયો.
એમ ધન ધંધો ને આમ કોઈ યાર સ્પેશિયલ ગયો તમારો વેલેન્ટાઇન ડે?
ના, એવો ન ગયો કોઈ દી.
કેમ ન ગયો?
આપણે કોઈને વિશ કર્યું નથી વેલેન્ટાઇન ડે.
એવું થોડું હાલે, કોક તો હોવું જોઈએ ને વેલેન્ટાઇન.
ના હો, એવું કોઈ નતું આપણે નતું.
કેમ
લે હું કેમ
એમ ના હાલે?
નતું તો પછી એમ ના લે.
એવું કઈ થોડું હોય કે એટલે ગર્લફ્રેન્ડ જ હોય, બીજું કોઈ વેલેન્ટાઇન ડે ના હોય?
ના, હું મેં કોઈ એટલું બધું બધું નથી મનાવ્યો.
મતલબ કે ફેમિલી મારે કોઈ યાર તમે એવો વેલેન્ટાઇન ડે મનાવ્યો એમ કહો.
ના, નથી મનાવ્યો,
એવું કંઈ થોડું હોય કે વેલેન્ટાઇન ડે હોય એટલે આમ ગર્લફ્રેન્ડ જ હોય કે બોયફ્રેન્ડ જ હોય.
નથી મનાવ્યો મેં.
મેં આગળ કીધું તો એમ આપણું ફેલા ફેમ મને નીંદર આવે ને એટલે બોબડાઈ જાય. ફેમિલી આપણી વેલેન્ટાઇન ડે કહેવાય. હા, કા પ્રથા? મારો જ્યારે મને ખબર પડે ને કે મારો ફર્સ્ટ આમ વેલેન્ટાઇન ડે ખરેખર શું હોય, ત્યારે મેં મારા મમ્મી હારે પેલો વેલેન્ટાઇન ડે મનાવ્યો હતો. બોલો,
વાહ, સારું કહેવાય.
મમ્મીને કંઈક લઈ દીધું હતું, પછી યાદ નથી મેં હું લઈ દીધું, પણ મને મારી મમ્મીએ વીંટી લઈ દીધી હતી આઠ વાર, એ મને યાદ મસ્તીની. હા, જો પ્રથાના ભીંગડા ઉખડા ને સાચવીને રાખીએ કા, મને બહુ ગમે.
આમાં અમુક છે ને નીકળેલા ખાલી કાઢવાના, એ તો કાઢી નાખાય, કાઢ નીકળેલા હોય ને એ
હા, એ વાંધો નહીં, પછી કાઢી લેશું. એટલે એવું છે. અમે મારો વેલેન્ટાઇન ડે જ્યારે હું સમ સમજીને કે વેલેન્ટાઇન ડે શું હોય, ત્યારે મારો ફર્સ્ટ વેલેન્ટાઇન ડે મારા મમ્મી હતા.
કાંઈ થઈ ગયું.
પછી પ્રથા મોટી થઈને કહે, મમ્મી હેપી વેલેન્ટાઇન ડે. કા પ્રથા? કા તાર પપ્પા તો કહી દે નહીં, જો આપણે બે ઉજવશું બસ. કાજી
સાચી વાત.
એમાં ગોએમાં ગરમ શું થઈ જાવ?
કોણ ગરમ થઈ ગયું?
વેલેન્ટાઇન ડે હોય એટલે ગરમ થવાનું એવું?
હા, તને ન ખબર પડે.
હા, કેમ
ના ખબર પડે કેમ? હું
કેમ ગરમ થઈ જાવ?
મારી મરજી,
કેમ તમારી મરજી?
મારી મરજી કીધું ને.
કેમ તમારી મરજી?
હા, મારી મરજી કીધું ને.
કેમ તમારી મરજી?
એ તે ડિસ્ટર્બ ના કરો ભાઈ, અત્યારે ડિસ્ટર્બ ના કરો.
તમે કઈ છો? તમે કઈ છો તો તમે શું?
મારી છોકરી યાર રમવા દે મને.
ઓહો, તમે તમા તમારો શું કહેવાય, કેવો શું કયો ટાઈમ કહેવાય? ફાધર ટાઈમ ના એન્જોય કરો.
હા, હાજર ટાઈમ મને કરવા તો કેવી મસ્ત બેઠી.
તો એન્જોય કરજો ને, હું કઈ જમેલા કરજો એન્જોય.
તો કેવી બેઠી, કયું નહીં બેઠી જો,
થોડીક વાર એન્જોય કરીએ પછી તો પાછું મધર ટાઈમમાં જવું પડે પ્રથાને. કાટ પ્રથા જો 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 કીધા ભેગું કીધા ભેગું.
કેવી બેઠી, કેવી બેઠી છે મુની ને, કયું નહીં બેઠી મારી ચોકલી, ક્યાં નહીં બેઠી ચોકલું મારું. હા, એક આમ વાળટા વાળું ભો ને
એને હરખું તેલ નાખવું જોઈએ. માર માથું ધોયું ને એટલે એનો વાળ એવું ઉપર ઝંડો થઈ જાય. તમારે નથી જોતો ને મારે ગિફ્ટ મેં આપ્યું એ નથી જોતો ને?
કાલે શાક કરી નાખશે.
કાંઈ આમે તમારે ફેવરેટ છે. આજે કરવું હતું પણ આજે શું કહેવાય, અમે સવારે આવ્યા, મને પાંચ વાગે તો નીંદર આવી. પાંચ સાડા પાંચ વાગે તો નીંદર આવી. પછી ઉઠાઈ નવ સાડા નવ થઈ ગયા તો ઉઠવામાં.
મારે ગોથું માર, ગોથું માર, ગોથું માર, ગોથું માર.
એટલે હવે કાલે એ એ જો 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 જોતે જોતે જોતે
લા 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 લા. ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા. આ.
એ આવે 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 પ્રથા આવે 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 આવે. જો મમ પાસે આવું છે.